માયસેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા Amrutalay સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે અંજનાબેન. એમને શું તકલીફ હતી, કેટલા સમયની અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે અંજનાબેનના શબ્દોમાં સાંભળીશું. અંજનાબેન, આપ ક્યાંથી આવો છો
હું ગોતાથી આવું છું.
અને તમને શું તકલીફ હતી?
કફ, શ્વાસ અને ખાંસી, એલર્જી.
હાજી, આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
ચાર પાંચ વર્ષથી ખરી.
હવે ચાર પાંચ વર્ષથી આ તકલીફ હતી, એની સારવાર તમે બીજે કરાવેલી?
હા.
તો મેડિકલ આપને શું સજેસ્ટ કરતું?
એટલે એમ કે જડમૂળથી ન જાય અને આપણે દવા લઈએ ત્યાં સુધી સારું લાગે, પતી જાય એટલે પાછું ચાલુ થઈ જાય.
હાજી, એટલે ચાર પાંચ વર્ષથી તમારી દવાઓ ચાલુ હતી.
હા હા.
રોજની કેટલી ટેબ્લેટ લેવી પડતી?
છ સાત તો થતી.
અને પંપ?
પંપ શરૂઆતમાં થોડો લીધો, પછી વચ્ચેના ગાળામાં નહોતો.
બરાબર, પણ ચાર પાંચ ટેબ્લેટ રેગ્યુલર હાજી, હવે આ એલર્જી હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
હા, થતી હતી, થતી હતી. શ્વાસ લેવામાં, ચાલવામાં, કામ કરવામાં, સૂઈએ તો બી વધારે થાય અને ઉઠીએ તોય કશું જ ફરક ના લાગે, સ્ફૂર્તિ વગર શરીર લાગે.
હાજી, પછી તમે અહીંયા આવ્યા અને આજે અમારી દવા લીધા પછી આપને કેવું છે?
હા. બહુ જ સારું છે. સાઠ સાઠ ટકા જેટલું તો સારું છે.
અત્યારે કામ કરી શકો છો?
હા, કામ થઈ જાય.
અને શ્વાસ એ જે તકલીફ હતી એમાં?
શ્વાસની તકલીફ તો ઘણી બધી જતી રહી, ઘણી બધી.
અને શરદીમાં?
શરદી બી નથી.
એલર્જી હતી એમાં તમને સાઠ ટકા તમે કહ્યું એ પ્રમાણે રિઝલ્ટ મળ્યું છે.
ફેર, હા, ફેર છે.
સરસ સરસ. અત્યારે મતલબ તમારું કામ તમે કરી શકો છો.
કરી શકું છું.
અત્યારે થોડું ઘણું ચાલુ હોય તો પણ ચાલી શકો છો.
ચાલે, થોડું ઘણું ચાલે.
જ્યારે તમે અહીંયા ફર્સ્ટ વાર આવ્યા ત્યારે તમારી પરિસ્થિતિ કેવી હતી?
બહુ નથી સારી, બહુ નથી સારી.
આજે સારું છે, બોડીમાં પણ સારું છે.
આજે ઘણું સારું છે. હા, સારું છે.
તમારી સાથે કોણ આવ્યું છે?
મારો સન છે, મારી વહુ છે.
અરે વાહ, આપણે એમના દીકરાની વહુ જ છે, એમનાથી જ વાત કરીશું. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ.
આપને તમારા મધર ઇન લોની અંદર કેવું રિઝલ્ટ દેખાયું છે?
બહુ જ સારું છે પહેલાં કરતાં.
પહેલાંની સ્થિતિ કેવી હતી?
પહેલાં એ બહુ જલ્દી થાકી જતા હતા, શ્વાસની તકલીફ હતી, કફ બી બહુ રહેતો હતો, વારે ઘડીએ કફ નીકળે. અત્યારે એવું કશું જ નથી.
અત્યારે આપણી દવા લીધા પછી સારું રિઝલ્ટ છે.
હા, એકદમ સારું છે.
સરસ સરસ, સારું રિઝલ્ટ મળ્યું છે.
હા,
Amrutalay વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું તો એટલું ચોક્કસ કહીશ કે બધી જ જગ્યાએ જશો ને તો આના જેટલો ફેર તો નહીં જ પડે. એના કરતાં બેટર છે કે અહીંયા આવીને અહીંયા જ સારી ટ્રીટમેન્ટ લેવી. બહુ સારું રિઝલ્ટ મળે છે.
હા, સરસ સરસ
મને પચીસ દિવસ જ થયા છે, પણ ઘણું સારું દિવસ થઈ ગયું.
સરસ સરસ સરસ. આપનો મોબાઈલ નંબર?
બ્યાસી ડબલ જીરો અઠ્ઠાવન ચુમ્મોતેર એકાવન.
આપને કોલ કરવો હોય તો કયા સમય કરી શકાય?
વાંધો નહીં, એની ટાઈમ વાંધો નહીં.
સરસ. આપને અંજનાબેન બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. હજુ તમારી સંપૂર્ણ તકલીફ દૂર થાય એવી અમારી અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે. આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.